એટલે બટાકા નહીં તમારા બહાના તે બધા આલન કરો મહેમાન ને.
કુડીને કુડીને કઉ પરવા આવ્યો પાઉ હવે.
ઓવા ખોટી પયા મજા.
માજી માજી ટેન્શન લેશો ને યાર, મારો જોરાઈ ટોલા પર ચડી જો તમે.
લા લાય લ્યા છોકરા તું નાખ.
જોરાઈ પડો ના લે તમે. હા
હું કહું દિલા, બટાકા એટલે પથરા
હા હા, અલા બટાકા છે પથરા દેખાય
એમ નહીં પછી
અરે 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 મારા બટાકા
હું તો શું કહું,
આ જોરિયા પર મને એવી રીહ આવે ને ખરેખર. અરે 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 મારા બટાકા મને તો જીવે બળી જાય. હવે મહેમાનને શું કહીને મારે ના પાડવી?
આ જોરાઈ ભરો કે હમા યાર ફટાફટ.
હું કહું લ્યા, મેમને નાલવામાં કોઈ દાડો ખોટ ના રાખ.
હા વાત સાચી છે તારી હો જોરાઈ, આજ ખબર પડી તમને હો.
હું કેવું લ્યા, થાણું
એ દિલા, હવે આટલે રવા દે માપનો.
હા ના ના મહેમાન દયા તમે શું આબા કદી યાર, મારા ભાઈ બન યાર તમે તારે આખા વાહમાં વેચજો, આ બે કોથળા ભરી લે તમે.
તમે તાર વામો વેચજો ને કહેજો કે મારા ભાઈબંધી આલે હી આકાના.
ભાઈબંધ ને તો વખોણ્યો જ ને, મારો ભાઈબંધ બટાકા લે, હું ના વખોણું?
મને ના વખાણતા એટલે મારા જોરે નું વખાણ્યું.
આ એ મહેમાન ખરા ઓમ પીધો ખરા, પણ ઓમ લાયા ખરા હારું.
ના મહેમાન માટે તો જોરે માર મરી જોઈ.
થાણો
બટાકા તો ના આવ્યા ને બાના જોર આવ્યો વેણ તો એ તો કરી. અરે બટાકા ફરિયાલી. અરે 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 જોઈ નહીં જાતું મને તો હાર્યો.
થોડો કોથળો પડે હાલજો બીજો નહીં કોઈ જોરે.
કોથળો બીજો આલો.
લ્યો
હમ બે કોથળા આલો.
એ તો યાર એક છોકરો ઉપાડ લે ને એક માર હગો ઉપાડ લે.
હું કરવાનું? બે બે કોથળા અરે ફરી જોઈ ના આવ્યો ને બાના જોર આવ્યું હોય. બટાકા હું વેણો, ટ્રેક્ટર ભાડાથી હું લાવું, ડીઝલ હું ભરાવું ને જીવ બળી જાય. પાવું તો એના કરતી રાહ દે, જે કરતા એ કરવા દે. હવે કહેતા જ બીજું મોકલાવું, બીજું ટોલું આલું.
હા તો હાલો કે કોથળો.
હોવ ના ટોલું બીજું ના તો ખેતરમાં કઢાતા આવું અને ફેર ભરીને લેતા આવું.
હા ના ના લે એટલા તો મારા હગાન તો એટલા બધા.
હગન તો આલો લ્યા, હગન આલો.
હા હગમ તો હલાય, હગમ તો હલાય એવું કેવું જોરે.
થાણો
એ આગા કોક દાડો આમ વિચાર કરી જો કે ના મારા
તું કહેતો હોય ને તો કાલ આવું તાર હારી હંગાત બટાકા વેકાવા.
હા બટાકા નહીં વેકાવા કહેતા તો મહેમાનને બીજું ટ્રેક્ટર કઢાઈને લેતા આવું એમ કહું
બટાકા બોલ,
એ એ ભાઉ
હું.
તાર હારી જઈએ કાલ બટાકા આલવા.
વાત સાચી છે એવું કીધું.
તું કેવું લ્યા?
ગામમાં તાજું લઈને ટ્રેક્ટર અમે જોરે બે ચેડે બેસી જાઓ.
થાણો થાણો
બે
એના કરતા આ ભીખ માગજો ચોક ભીખ.
હા અલા તો તારા હા હરીમાં હાલવાના એટલે કહું.
હોવ તાણ હું યાર મગજ કર કર મગજની પથારી ફેવરો તારે મજાક કરી કરીને.
હાલ લ્યો, અમે બટાકા થોડા ભરાવરાવો ખરા બટાકા.
હા એમ નહીં, મહેમાન ના ઘેર આખું ટોલું ના છેલ્લું કહેતા હોય તો હવે.
હા હા ના ના ટોલો તો નહીં નાખો, બે કોથળા કઈક થઈ જાય એવાના.
અલ્યા મહેમાન વધારનો પૂછ્યો નહીં તને કહું હ અપાવો.
હા મહેમાન તો વધારે નહીં લેતા.
ઓહો
હા હા આ તો અમે આલીએ. અને ચો વધારે બે કોથળા વધારે ના કહેવાય ભાવુજી.
આ તો ભાવ યા હારું મહેમાન ચાર ટંક શાક ખા હ.
ચાર ટંક ના થાય, એક જ ટંક થાય જોરી.
હા ઈવન પાહુ આ મોટો કલ્યા
ભાઈ હવે ચાલશે એટલા.
અલ્યા દાદા બટાકા પાવ તારો બટાકા તાર તો રોવાન દાડા આવે એવું થાય એવું અલ્યા. મહેમાન ને ના ચું તા પાળવી હો મારે તો.
ભાવ બટાકા હા ખા
ભાવો પેલો પડી ગયા લ્યા લડજે ચાલશે લે.
ભાવ ભય પડે.
દિલુબા બટાકા થોડા કાચા ને દવા વાળા એટલે થોડું પેટમાં દુખાય એમ.
હા કશું કશું ના થાય મહેમાન ને કોઈ થાય.
હગા શાક નહીં કરી પા હવે ફરપાડશે અનુ. હ તાણ
એમ નહીં તો આને વેફર ના થાય એમ કહો, વેફર ના થાય
વેફર થાય પેલી કાતરી શું કહેવાય.
પાવો મને કાતરી થાય પાહી ચામો ખાવાનું.
પણ એટલે એમ નહીં, એમ નહીં જોરાય કાવા પડેલા બટાકા હોય ને એની વેફર ને કાતરી કે ખાવા લાયક ના આવી રહ્યો.
આ તો ફ્રેશ બટાકા લ્યા, ફ્રેશ બટાકા જો કે
આ ભાવો જોજે બટાકું કમ્પ્લીટ નહીં.
એટલે એને આ રહ્યું ને આ બટાકા ના આવે તો સોડે ખોલી ને તો
હા
ભાવ આ બટાટા રે ને, અરે બટાટા રે આ વેફરમાં હારા મજા આવે.
બટાકું ખરાબ કહેવાય રહ્યું. એટલે એમ નહીં જોરાય આ બટાકા સીઝન વગર નહીં એમ.
હમ સીઝન વગર તો મૂર્ખા ચોય ના હોય.
અલ્યા આવા પટાટા તો આખા ગામમાં કોઈ નહીં થયો હોય.
એમ નહીં દિલા આપણને ના ખબર હોય લ્યા, બારે મહિને આપણે કોમે જઈએ બટાટા તાણ
પણ એમ નહીં એ બટાકા એ પટાટા હશે અને અરે બટાકા
હા
એ બધું એક જ આવે લ્યા.
ઓવો.
ભાવો એ જોરે તમે ભરજો ભાઈ હગાને ઉતરાઈ આ બાજુ કોથળા.
હવે અરે એમ નહીં ગોઠી, મારા હવે આગેવાનને ફોન જઈને કરવો પડશે હવે.
એ હગા આવાજ આવજો આ બાજુ. બસ ભાઈ નહીં.
કભા કરાવું કભા કરાવું કે માથા મેં ખાવું?
હા માથા મેલાવો મેલાવેલો જો ગભા કર કરાવો. આ બાજુ આગા આવો.
કાકા થોડા
લાવ હું ખભા કરી લ્યો તો.
ભાઈબંધનો છોકરો છે ગયો. આ બાજુ આવજે. ઉપલાવજો છોકરાનું ઉપલાવતો.
છોકરા લઈ લે કટ્ટુ.
તો કરા કે લ્યા નહીં થાતું મારાથી તો કાધું નહીં હજુ.
એમ જ નહીં હવે, એમ જ નહીં. આ બાજુ હાથવીને ઉતરજો પા તમે. આગા તમે પેલા મોચા મેલો.
દિલુબા પેલા તગારા હે એમ તો તગારો જોરાઈ તમે થોડી વાર હાખો, પેલા તગારો પડે ના થોડો ભરી લ્યો એમ.
હા શું કરું તે? હા હા અલ્યા પટાટા ભય બે રહ્યા ભાવ તું એટલે ટોલામાં નાખી દે.
આ પટાટા પડી ગયો લ્યા.
હું હળગાવો
ભાવ વાત કો મેં ભાવ.
નીલુભા એક મિનિટ ઉભા રહો, તમે ભાવ ભાવ ના કરો, નાકા બે વોશરી ને કે ભાઈ બટાકા હશે, ખાલી ખોટો ભાવ છતાવો ના આપે એમ.
હા
મજૂરી ચાણી આલે બકા, મજૂરી
હા મજૂરી લેવી હોય ને તો પછી એના માટે બટાકા વેચાશે ને તાણી મળશે મજૂરી.
બધા ના આવે ને તો ભરાવ લે. હું આ આડોશ પાડોશ ના મેમને બોલાવું અને બટાટા આવે ત્યાં ભરી ભરીને હાલ દઉં.
એ પાવ
એટલે એમ નહીં, ભાવ ભાવ રે ને, હા થોડા દાડા બટાકા ભાવ ન રે ને પછી ઉલી જાય એમ.
હમ હમ એ તો
એ પાવો જોરા કે મગજમારી કર્યા કે તને આ બટાકા ના લે તો ના પાડ દે, પોહાતો હોય તો તો હું પાછા ટોલામાં નાખી દઉં.
શેતરે નહીં હોય કે એમ નહીં, એટલે એને સો રૂપિયા નહીં આલ્યા ને એટલે થોડો પાવર કરે એમ.
હા હમ એમ નહીં કહેતો
તમારા માટે
એટલે પાવર તો કર્યો લે હું. હં પાવર તો કર્યો.
જોરા મને વગાડ્યું યાર તમે તો.
એમ નહીં, તમારા માટે તો કદી હું ના પાડે, તમે તાર બધા લઈ જાઓ ને તો હું કોઈ ના બોલું.
હા ના હા હા એમ ના કયા એ મોકલા હાગા મહેમાન ના લે ને કીધું તને ના ગમતું તો હું તો ટોલામાં પાછા ના ખાઈ દઉં એમ.
ના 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 એવું નહીં, તમારા માટે તો ને હું આ ટોલું આલ દઉં, ટોલું આખું, પણ આ જોરે ને થોડું પેલું મારે ખબર હે ને.
હમ તો તો બરોબર. હારું માજી આટલા ચાલશે, થોડો ફૂલ કરી દે હવે.
હગા હું એક વાત કહું, હું શું કહેતો હતો કે જો આ બટાકા રે ને આટલા આપણે મફત ના લેવું રે.
હા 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 મફત ના લેવરા
ઓવે ઓવે પૈસા હાલવા પે
કોઈ નહીં, પૈસા આલ લે તે મચો ના પાડે.
એટલે હું બોલ્યા તમે?
પૈસા આવશે લ્યા પૈસા, પાવ તાર તો પૈસા આવશે, વાંધો નહીં. આ પૈસા તો હું એવો રાજુ ને, હા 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 પૈસા પૈસા.
એટલે તમે હગા હું બોલ્યા? હા,
કીધું આટલા બટાકા મફત ના લેવું રે, આપણા પૈસા હાલ દેવું
એક પટાટું નહીં આલું હો. જો પૈસાની વાત કરી તો એક પટાટું નહીં આલું.
એવું પણ હાલવા પડે થોડા ઘણા.
ના ના યા હગાના પૈસા ના ના લેવાય, ના લેવાય.
રૂપિયો નહીં જોતો તાણો.
ભાવ લેવાય હગાના પૈસા?
હા ના ના યાર, હગાના પૈસા લેવાતા હશે દિલુભા?
લેવાય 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 ક્યાં લેવાય?
ના લેવો, ના લેવો, ના લેવો.
થાપ આવ લે હમણાં કેમ તો
ના ના ભાવ હારો લે એમ તો ના લે.
મહેમાન
તાણ.
હા
તમારા માટે તો ને બે ના ત્રણ કટ્ટા આલ દેવો હોય.
ના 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 અમારે મફત ના લેવું રે.
મહેમાન ના પૈસા ના લેવો એમ હું કેવું,
ના ના પૈસા નહીં આલવાના,
ના લેવા.
હમ હા તો તો કોઈ વાંધો નહીં યાર, આપડે રહ્યું ને હગા ચિકન ના.
બધું પટી ગયું તો બધું પટી ગયું. હમ
હા
એ તો મહેમાન આયા હતા તો કીધું પટાટા ભરી લે.
હા, તમે વળી શું આવીને બારે પા?
તાણ.
હા આ મહેમાન મારા ભાઈબંધ બહુ આગળથી આયા.
હા, શું દિલીપ આવો આવો. મહેમાન ને નવા લાગે, મહેમાન મહેમાન નવા લાગે.
હા મારા ભાઈબંધ છે, અમે બધા નિહાળમાં ભણતા.
પેલા રહ્યા બીજા નેના મહેમાન હે એમ તો.
એમ છોકરો રે
હા, હું તો એનો જ છું.
આવો તો ના હા મહેમાન
મહેમાન વાયના જ છે બકા. હા
શું ભાવ છે?
હા આગેવાન એવું તમે આયા હોય એમ?
હા, બોલો બોલો. ઓ ઓ હું આવ્યો ને, બોલો બોલો.
આગેવાન એક વાત કું તમને, આ તો કેવું ના પડે પણ હવે કેવું પડે એમ.
હા, બોલો કે પણ. હા, પણ કયો કે કયો, જે કેવું કયો.
હવે જોરાઈ બે બે કટ્ટા બટાકાના ભરાય બરોબર આગેવાન?
હા
હા, મારા હું તો શેતીમાં હમું આવ્યું નહીં.
વાત સાચી ભાવજી, પણ આ શાનું પરિણામ તો ભોગો તમને ખબર છે?
એ તો મને ખબર છે, જોરિયાન સો રૂપિયા નહીં આલે એના દુઃખથી.
તો સો રૂપિયા આલ્યા નહીં એના દૂધી જેટલું સાતસો રૂપિયા તમને નુકસાન આવે, તમને શરમ આપી જુઓ.
એમ નહીં આગેવાન એવું હ, પણ એમ નહીં બે બે હાવ તો એવું ના હોય, પણ એમ કા હગા હગા મેં આવું ના હોય.
હું એનો રસ્તો કરી આલું, પણ તમે સો રૂપિયા મજૂરી આલી દીધી હોય તો આ માથાકૂટ છો જ બધી.
હવે તો ના આલે એમાં શું કરવાનું?
મારા જોડે તો રસ્તામાં ભેગા થયા હતા.
હા
આ તો તમારો પછી ફોન આવ્યો, પેલા જોડે મને બધી આખી કહાની તમારા વિશે કહી દીધી હતી.
એવું એમ?
ઉવા કે મને મજૂરી નહીં આલી, સો રૂપિયા આલી આખો દાડો મને હેરાન કર્યો હો.
એમ નહીં, મહેમાને બે કટ્ટાના પૈસા હાલતા હતા, જોરીઓ વચ્ચે બોલે ખબર ના ના હગામ પૈસા ના લેવો, જોણે ના એને બટાકા આગેવાન હોય એમ.
હા પણ પણ સો રૂપિયા હવે તમે એક કામ કરો, હવે તમે શાંતિ રાખો, હું બધાનો રસ્તો કરું, બરોબર?
હા કોક કોક આગેવાન સારું કરજો ને.
હા, કોઈ સારો રસ્તો કરો, તમે શાંતિ રાખો. દિલુભા, આ તો પાવજી કોમ હતું થોડું.
આજે મને ચો જતા રહો યાર તમે. હા જોરે ઉભા થો.
અને આ શું આ શું લીધું જોરે? આ શું કરે દિલુભા, શું કરે
બટાટા એ બટાટા મહેમાન ને ભરી આલ્યા.
આ તો જોરે એ બટાકા ભર્યા લે.
ત્રણ
મહેમાનને?
હા હા
પણ દિલુભા, હું તમને એક વાત કહું, મહેમાન તમે ઘેર ખેતી જ કરો ને?
ખેતી જ કરો છો ને તાણ અમે.
હવે હું તમને એક વાત કહું, હું તો મહેમાન શું ખબર, અમારી ખેતીમાં જો પાવજી બટાકા વાયા હતા, દિલુભાઈ વાયા હતા, હું વાયા હતા, પણ હું તો યાર મહેમાન કોઈ બટાકા ધારો કે એક કટ્ટા હાથ કટ્ટા નીકળે, પોર તો દસ દસ કટ્ટા નીકળે તમારે, બોલો.
હોવા હોવા વાપરો, હું તમને વાત કહું.
હા
આ પેલા રહ્યા ને મહેમાન, એરા થોડું પીતેલું જ હતું, અમને તો ખબર જ.
હા જોરાય ને અહીં અમારે એમને જોવા ઠેઠથી.
હા, એ તો અમે તો ઓળખતો નહીં, પણ એરા શું હારું પારના બે કટ્ટા ભરતા હતા ને.
હા હા
જો હું એ ખેતી કરું બરાબર, આપણે ખેડૂતને સમજીએ, આપણે ખેડૂત જ છીએ, આપણે કોઈ મફત લઈએ નહીં, પણ આપણે સમજીએ.
હા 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 આપણે ખેડૂત જ છે. હા
પણ ઈવને હારું પાર ના કીધું, હાલ સો ભરતા ઈવન કશું બોલવું નહીં, ભરવા દો.
હા હા
પછી હું છેલ્લે હેડવા થાય ને તો મહેમાનને હું એક બે તો ના લઈ જોત, એક જ લઈ જોત, પણ એક ના એને પાંચસો રૂપિયા આલીને હેડો.
એટલે મહેમાન ઓમાં વાત ચેવી છે ખબર હે? આ રહ્યા ને જોરે એ પાઉજીની મજૂરી, આ જોરે પાઉજી પૂરી મજૂરી નહીં હાલે ને એનું હાટું વાળે યારે.
એ બાપડો એ ખેડૂત છે, મરી જાય, આપણે સમજીએ.
હા, આપડે આપડે ના લે મહેમાન, તમે સમજો તો મને ખબર કે દિલુભા જો આ મહેમાનને ખેતી કરી એટલી તો એમને ખબર પડે.
હા મને ખબર છે કે આપણે હાવ તો ભાવનું પેલું ના કરીએ, પણ પેલો હું ચમ ના બોલે ખબર?
ના ના
હાલ હું પૈસા નામ લેવા તો પેલો જોરી હમણાં બટાકે નહીં લેવા દે કે કશું કરશે ને ખોટી મગજની પથારી ફેરવશે રહ્યો.
એમને આપણે જો જોરે પીવા જોવો છે, આપણે ખેડૂત છે, જો પાઉજીના ખર્ચા પડ્યા હોય.
ના ના એ તો હું કીધું આ તો મહેમાન તો આ બે કટ્ટા હાલ ને તો પાંચસો રૂપિયા હું હાલે, મહેમાન હાલવાય નહીં દેવા.
હા તો કશો વાંધો નહીં મહેમાન, આપણે શું એક કામ કરો, અત્યારે રાત વાહ તો રહેવાના જ છે મહેમાન.
હા તો વાત આ તો રાત વાજે રહેવાના છે તો કેટલા દાડા આયા પા મારા ઘેર.
હા તો હમણાં વાત કહું તમે જો તમને મજૂરી પાઉજી આલી દે એ બરોબર.
હા,
અને હા, અને હવે પીવાનું ઓછું રાખો.
પાવન મજૂરી આલી હોય તો હાલો, નકર આપણે હવે મજૂરી નહીં જવાના.
હા પાઉજી, હા તો પાઉજી નહીં નહીં જાવ, મારા તો આવશો કે નહીં આવો?
તમારી તો કાલ દાડો ઉજે ખબર પડી છે.
હા દાડો જે ને તમે પીવાનું બંધ કરી નાખો અને લ્યોના કટ્ટુ લઈ લેજો પેલા મહેમાનને.
આ જોજો, આ જોજો દિલુભા, સારું ને
પાઉન પૈસા નહીં આલવાના હો પા, આ તો મફત જ લીધા
દિલુભા? લે હળો, એક કામ કરો હવે.
હા, પૈસો રૂપિયો ના લે.
એ આ મહેમાનને, હા હા માન પાઉજી, મારી વાત સાંભળો.
નહીં, આ નહીં લો યા, મહેમાન આગળ રૂપિયો નહીં લો.
આ બહારના મહેમાન આપણી વાત લઈ જઈ ના સારું લાગે, જોરે થોડા સુધરો. એ કોમ કોઈ પથારીઓ કરી આપણે
કે તો
છે, કમ્પ્લીટ જ છે બધું.
એવું છે ને?
હવે
પણ તમે સવારે મારી ચા પાણી કરવા લઈને આવજો મહેમાન.
ના ના મહેમાનને લઈને
પણ વહેલા હું નીકળી જવાનો છું
મે
હા, પણ હું પહોંચવા જઉં ઉઠું મહેમાન.
તો ચાલશે.
મહેમાન ના મહેમાન
ચાલશે ને?
આજ તો મારા ત્રણ વાગે ઉઠવાનું, ટ્રેક્ટર લઈને ભાવજી ખેતરમાં જવાનું.
નહીં લે ભડકી.
હા
બોલો બોલો.
હું મહેમાન ને કેટલું રાખ્યું લે.
તું તો જબ્બર રાખ્યો તારા જેવું છે ભગવાનને.
ચાલો,
તમે તમે તો રાખ્યું હોય ને તો મહેમાનને તો એટલું કોઈ રાખે ને એટલું રાખ્યું તમે
કેટલું રાખ્યું?
જબર રાશી હો.
જબર જબર, પણ તમારો પગ નહીં હમો રહેતો.
ચાલ, બહુ રાખ્યું.
ખાલી આ તમે બધા કમ્પ્લીટ છો, ખાલી આમ સીધા ઉભા રહો ખાલી.
એવો તો કદી કદી થતું નહીં.
દિલુભા, અમને હે ને અમને થાકની ખબર જ પડશે નહીં.
હા આગેવાન એક વાત કહો, આબા જાઓ, આબા જાવ, આબા જાઓ, તમે આબા જાઓ.
હા, બોલો બોલો.
આ ચોલ્લો નો કરે ખબર, તો ટ્રેક્ટર માં તુવાળી રહ્યો કે નહીં, એમાં વાગડી ગાડી તમે ચોલ્લો કરી દો.
અરે જોરે શરમ આવો કે નહીં તમને? ટુવાળિયાનો તમે ચોલ્લો કરીને આયા?
પછી લાલ ચોલ્લા કરો અને કાળો કરી.
હા હા,
આ તો આ તો ભાવ ને મુહૂર્ત કર્યું તું એટલે ચોલ્લો કર્યો. હા આજ બટાકા બટાટાનું
બટાટાનું બટાટાનું
દિલુભા, હા આપડી તો બરોબર, પણ આ મહેમાનને શું લાગે કે આ મને અડધી રાતે યાર ઊંઘવા નહીં જતા. એક કામ કરો, તમે બટાકા લે
મૂર્ખા
મુહૂર્તમાં મજૂરી અને બાકી રાખી.
પાવજી મજૂરી આપી દેજો.
એટલે એમ નહીં, તમારે લેક્ચર હું વાપરતો તો કીધું વાપરી જો.
મારી વાત વાપરો ને તમે, મજૂરી સવારે આલી દેજો.
હા, કચ્છો વાંધો નહીં આગેવાન, હોના દોઢસો આલ્યો, પણ હોના ફેર મજૂરી માર બાજુ નહીં લાવ.
હા ભાઈ, એ તો એ આપણે આપણે મનની વાત મનમાં રાખવાની.
આબુ એ નહીં લ્યા. હો
ભાવ પેલું કટ્ટું લઈ લેજો તમે હજુ.
શું કીધું? પેલું કટ્ટું લઈ રોળો.
જોરે લઈ લે, જોરે તમે લઈ લે.
ના, મારાથી નહીં ઉપડાતો વજન લ્યા.
એક કામ કરો,
હા,
હા
જોરે ને હું તો અમે ઠકણા મિલ્યા હોય તો મહેમાનને હાચવી હું જોરે લઈ જાઉં.
હા તમે જોરે લઈ જજો.
લે હડો તાણ.
એ જોરે આવજો
આ ભાવ ઉપાડ લ્યો કે
લેવડો મહેમાન હવે
મહેમાન.
ઉપડાવો.
આ બટાકા કરે ને પચાસ કિલો તો હસી કેવું.
ભાવ પૈસા લઈને લેવાના, મફત નહીં લેવાના. તો પેલા જોરે હતા ને એટલે હું એવું કરતો ને કે આ ખોટી આપણી મગજની નસ ખેંચી લો તેરે. હા.
હા, લેવડો મહેમાન.